ગુજરાતના રાજકારણમાં અત્યારે ચેલેન્જની જોરદાર ચર્ચા ચાલી રહી છે, જેમાં મોરબીના ભાજપના ધારાસભ્ય Kanti Amrutiya એક મોટો દાવ રમી રહ્યા છે, જેમાં અમૃતિયાએ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ ખુલ્લેઆમ સ્વીકારી લીધી છે અને કહ્યું છે, હું તો રાજીનામું આપવા તૈયાર છું. તેમજ મોરબીમાં હવે મોરે મોરાનો જંગ જામે તેવું લાગી રહ્યું છે, કારણ કે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને પડકાર ફેંક્યો હતો અને ગોપાલ ઇટાલિયાએ તેનો શહેર સ્વીકાર પણ કરી લીધો છે. ત્યારે આ વચ્ચે Pravinram Kanti અમૃતિયાએ ઉપાડો લીધો છે, ત્યારે તેમના બયાન ઉપર તેમને પ્રતિક્રિયા આપતા એક વિડીયો પણ પોસ્ટ કર્યો છે. ત્યારે શું કહ્યું છે Pravinram, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું navajivan news માં સ્વાગત છે. મોરબીના ભાજપના ધારાસભ્ય Kanti Amrutiya અને આપના નેતા અને visavadar ના ધારાસભ્ય Gopal Italia સામસામે આવ્યા છે અને બંને નેતાઓએ એકબીજાને ચેલેન્જ ફેંકી છે. ત્યારે વાત એમ છે કે મોરબીના એમએલએ કાંતિ અમૃતિયાએ મીડિયા સાથે વાત કરતા કહ્યું કે સોમવારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સમક્ષ બંને રાજીનામું ધરી દઈએ અને Gopal Italia અને હું મોરબીમાંથી ચૂંટણી લડીશું. ત્યારે આ બધું ત્યારે શરૂ થયું જ્યારે મોરબી શહેરમાં રસ્તાઓની ખરાબ હાલત અને ઠેર ઠેર ખાડાઓને લઈને ચાલી રહેલા સ્થાનિક લોકોના જન આંદોલન દરમિયાન આમ આદમી પાર્ટીએ ઉપાડો લીધો હતો. ત્યારે મોરબીના ભાજપના ધારાસભ્ય કાનાભાઈ એટલે કે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ખુલ્લેઆમ ચેલેન્જ કરી હતી. ત્યારે કાંતિ અમૃતિયાએ ઇટાલિયાને મોરબીમાં ચૂંટણી લડવા માટે પડકાર ફેંક્યો હતો, જેમાં રૂપિયા બે કરોડનું ઇનામ પણ જાહેર કર્યું છે. ત્યારે કાંતિ અમૃતિયાએ કહ્યું કે જો ઇટાલિયામાં હિંમત હોય તો મોરબીમાં આવીને ચૂંટણી લડે, જો હું હારી જઈશ તો તેને રૂપિયા બે કરોડ આપીશ. ત્યારે આ ચેલેન્જ રાજકીય વર્તુળોમાં હલચલ મચાવી દીધું છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે આપના Pravinram, પહેલા આપણે તેમને સાંભળી લઈએ.
નમસ્કાર મિત્રો, ગઈકાલે મોરબીના ધારાસભ્ય પરમ આદરણીય અને પરમ જ્ઞાની એવા કાંતિભાઈ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને જે ચેલેન્જ આપી, એમની અંદર એમણે એક વાત કરી કે આમ આદમી પાર્ટી visavadar ની એક સીટ શું જીતી ગઈ અને આખા ગુજરાતમાં ઉપાડો લીધો છે. બસ કાંતિ કાકા એક અઠવાડિયામાં થાકી ગયા. આ ગુજરાતને તમને થકવાડે અને ભાજપને થકવાડે એવા લોકોની જ હવે જરૂર છે, અને એટલા માટે તો તમારા પેટમાં તેલ રેડાણું છે.
કાંતિ કાકા, તમે એમ કહો છો કે ઉપાડો લીધો છે, તો તમે ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી આ ભ્રષ્ટાચારનો જે ઉપાડો લીધો અને એના કારણે સુરતમાં તક્ષશિલા કાંડ બન્યું અને અનેક નાના બાળકોએ જીવ ગુમાવ્યો, એ ઉપાડાનું કાંતિ કાકા શું? તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ઉપાડો લીધો અને એના કારણે તમારી જ વિધાનસભામાં મોરબીમાં ઝૂલતા પુલ તૂટ્યો અને એકસો પાંત્રીસ જેટલા નાના માસૂમ બાળકોના જીવ ગયા, એ ઉપાડાનું કાંતિ કાકા શું? એ ભૂલી ગયા તમે? તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચારનો ઉપાડો લીધો અને એમના કારણે તાજેતરમાં બે દિવસ પહેલા જ ગંભીરા બ્રિજ તૂટ્યો અને તેર જેટલા લોકોએ ના મૃત્યુ થયા, એ ઉપાડાનું કાંતિ કાકા શું? તમે આ ભાજપવાળાએ છેલ્લા ત્રીસ વર્ષથી જે ગુજરાતમાં ઉપાડો લીધો અને એના કારણે નલ સે જલ યોજના હોય, પેપર ફૂટવાની ઘટના હોય, મનરેગાની ભ્રષ્ટાચારની ઘટના હોય, તમામ રોડ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર હોય, તમામ કચેરીઓમાં ભ્રષ્ટાચાર હોય, આ તમારા ત્રીસ વર્ષના ઉપાડા કાંતિ કાકા તમે કેમ ભૂલી જાઓ છો? અને વાત રહી બીજી કે તમે માનનીય ગોપાલભાઈ ઇટાલિયાને ચેલેન્જ આપી. પહેલી વાર ચેલેન્જ આપી ત્યારે તમારા શબ્દો એવા હતા કે Gopal Italia અહીંયા આવીને બતાવે, હું રાજીનામું આપી દઉં અને જીતે તો બે કરોડ રૂપિયા આપવું. ત્યારે તો તમે એવું કાંઈ નથી વાત કરી કે આપણે બે રાજીનામા આપીએ, પણ જેવું ગોપાલભાઈ ઇટાલિયાએ તમારી ચેલેન્જને સ્વીકારી, તમારા સ્વર બદલાઈ ગયા કાંતિ કાકા કે ના ના હવે હું એકલો નહીં, આપણે બંને રાજીનામા આપીએ. કેમ કાંતિ કાકા, એકલા એકલા રાજીનામા આપવા જવામાં ડર લાગે છે કાંઈ? શંકરભાઈ કે સી આર પાટીલ સાહેબ ખીજાય એવું કાંઈ છે તો કેજો, અમે સાથે આવશું, મૂંઝાતા નહીં. તમે તારે કેજો, પણ તમારી જાણમાં એક વાત મૂકી દઉં કે ગોપાલભાઈએ તો હજી અધ્યક્ષ સામે શપથ જ નથી લીધા, તો શપથ જ ન લીધા હોય તો પછી રાજીનામાની વાત જ ક્યાંથી આવે કાંતિ કાકા? એટલે તમે એકલા રાજીનામું આપી આવો, ક્યાંય ડર લાગે તો કેજો, અમે સાથે આવશું, એમાં કઈ વાંધો નહીં. વાત રહી બીજી, તમે એમ કીધું કે ગોપાલભાઈ જીતે તો બે કરોડ મારા તરફથી. ત્યાં વળી તમારા ભાજપના પૂર્વ શહેર પ્રમુખથી રહેવાનું નહીં, એણે પણ એવું કીધું કે ગોપાલભાઈ જીતે તો બે કરોડ મારા તરફથી. હવે મારે તમને બેયને પ્રશ્ન કરવો છે કે આ બે કરોડ તમારી પાસે રોકડા તમે આપવાના છો કે ચેકથી આપવાના છો? તમારી પાસે આ વ્હાઇટની કમાણી છે કે કાળી કમાણી છે? તમે આ પરસેવાના તમારા પૈસા છે કે તમે કોઈનું બૂચ માર્યું છે કે આ હરામના પૈસા છે? એ તો ખુલાસો કરો ગુજરાતની જનતાને. અને હું તો એમ કહું કે હવે સરકારે આ બે ઉપર પણ તપાસ બેહાડવી જોઈએ. ખાલી બે કરોડ રૂપિયા એની પાસે આવ્યા ક્યાંથી? વ્હાઇટના છે કે બ્લેકના છે? તપાસ કરવી જોઈએ. અને છતાં પણ તમારા બંને પાસે બબ્બે કરોડ રૂપિયા પડ્યા હોય, માની લો કે કદાચ વ્હાઇટના પડ્યા હોય, તો જેદી તમારા વિસ્તારમાં મોરબીમાં ઝૂલતા પુલની ઘટના બની અને એકસો પાંત્રીસ જેટલા નાના બાળકોના મૃત્યુ થયા, તેથી તમે બંને તમારો પેટારો શું કામ ન ખુલ્યો?
બે બે કરોડ રૂપિયા તમે કદી શું કામ તમારા પેટારામાંથી કાઢીને લોકોને ન આપ્યા? અને અત્યારે હવે સુફિયાની વાતો કરો છો. અને વાત રહી છેલ્લી કે તમે ચેલેન્જ આપી, ગોપાલભાઈ તમારી ચેલેન્જ સ્વીકારી. બાકી આમ તો અમારી મોરબીની આમ આદમી પાર્ટીની ટીમ જ તમારી સામે લડવા માટે સક્ષમ છે. એટલે એકવાર તમે રાજીનામા વાળું કરો. ગોપાલભાઈએ જે તમને કીધું છે એમ આવતીકાલે બાર વાગે રાજીનામા વાળું એકલા જઈને આપતા આવો. આમ તો આપ મર્દ માણસ છો એટલે ડરવાના નથી, એટલે એકલા જઈને આપતા આવો. પણ કાંતિ કાકા ભૂલાય નહીં હો, આવતીકાલે બાર વાગે, કારણ કે આખું ગુજરાત આ આપના ડિસિઝનની રાહ જોઈને બેઠું છે. આભાર કાંતિ કાકા.
તો આપે સાંભળ્યા Pravinram ને, જેમણે મોરબી ઝૂલતા પુલને લઈને કાંતિભાઈ અમૃતિયાને સવાલો કર્યા છે, તેમજ કહ્યું કે પરસેવાની કમાઈ છે કે હરામની કમાઈ છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ પ્રકરણમાં આગામી દિવસોમાં શું ખુલાસા થાય છે, તેમજ આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો navajivan news સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.